છોટાઉદેપુર લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવાએ છોટાઉદેપુરના રાઠ વિસ્તારમાં પાણી પુરવઠા વિભાગના ચાલી રહેલા વિકાસ કામોની મુલાકાત લીધી. છોટાઉદેપુર તાલુકા સહિત જિલ્લાના છ તાલુકાઓમાં વિવિધ વિકાસના કામો ચાલી રહ્યા છે, જે કામોની ચૂંટાયેલા પ્રતિનિધિ, સાંસદ અને ધારાસભ્યો રૂબરૂમાં મુલાકાત લઈ રહ્યા છે અને સમીક્ષા કરી જરૂરી સૂચનો પણ આપી રહ્યા છે, જેથી ભવિષ્યમાં જનતાને કોઈ તકલીફ પડે નહીં. તેના ભાગરૂપે છોટાઉદેપુર તાલુકાના રાઠ વિસ્તારમાં આવેલા ગામોમાં ચાલતા પાણી પુરવઠાના કામોનું સાંસદ જશુભાઈ રાઠવાએ રૂબરૂમાં નિરીક્ષણ કર્યું હતું. સાંસદ જશુભાઈ રાઠવાએ છોટાઉદેપુર તાલુકાના લેવાટ જૂથ પાણી પુરવઠા યોજનામાં ત્રેપન જેટલા ગામો આવેલા છે, જે ગામોની અંદર જે કામો ચાલે છે તેની રૂબરૂ મુલાકાત લીધી છે. સાંસદ જશુભાઈ રાઠવાએ રૂબરૂ મુલાકાત લઈને અધિકારીઓને જરૂરી સૂચનાઓ પણ આપી હતી. મુલાકાતમાં સાંસદ જશુભાઈ રાઠવા સાથે ભાજપના પ્રમુખ સહિત પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ અને વાસ્મોના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
છોટાઉદેપુર લોકસભા મત વિસ્તાર એટલે કે મારા મત વિસ્તારની અંદર આવતા છોટાઉદેપુર તાલુકાના લેહવાટ જૂથ પાણી પુરવઠા યોજનાની મુલાકાત લીધી. માં નર્મદાનું પાણી દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગામડે ગામડે પહોંચાડવા માટેની જે યોજના બનાવી છે એ કામગીરીની મુલાકાત લીધી. આ યોજના એકોતેર કરોડ રૂપિયાના ખર્ચે બનવા જઈ રહી છે. બે હજાર ત્રેવીસમાં આ યોજનાનું કામ ચાલુ થયું છે અને લગભગ નેવું ટકા કામગીરી પૂર્ણતાના આરે છે અને આ યોજનાના જે અધિકારીઓ છે એમની સાથે મુલાકાત લેતા બે મહિનાની અંદર માં નર્મદાનું પાણી લેહવાટ જૂથ પાણી પુરવઠા યોજનાના ત્રેપન જેટલા ગામે ગામ ત્રેપન જેટલા ગામોએ ગામે ગામ પાણી પહોંચી જશે એવી અમને હૈયાધારણા આપી છે. કામગીરી સારી ચાલે છે અને ખૂબ વેગવંતી ચાલી રહી છે. મને ભરોસો છે કે માર્ચ સુધીમાં આ વિસ્તારના જે મધ્યપ્રદેશને અડીને આવેલા ગામોના વિસ્તારના ગામડાઓને મા નર્મદાજીનું પાણી પીવા મળશે, નાહવા મળશે અને પોતે ધન્યતા અનુભવશે.